નમસ્કાર દોસ્તો, જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે મહાનગરપાલિકા તરફથી જે ઉમેદવારો ઘણા લાંબા સમયથી રાહ જોતા હતા રિઝલ્ટની, એવા ઉમેદવારો માટે ગુડ ન્યૂઝ ફાઇનલી આવી ગયા છે. વિડીયોમાં આગળ વધીશું એના પહેલાં જુનાગઢમાં રહેતા ઉમેદવારો અથવા તો પૂરા ગુજરાત લેવલની જે ભરતીઓની અપડેટમાં ઇન્ટરેસ્ટેડ છે, સેન્ટ્રલ લેવલની ભરતીઓમાં ઇન્ટરેસ્ટેડ છે, ગુજરાતની અંદર અથવા તો સ્ટેટ લેવલની અથવા તો સેન્ટ્રલ લેવલની જે પ્રાઇવેટ નોકરીઓ હોય છે, કરાર આધારિત કાયમી નોકરીઓ હોય છે, તેમાં ઇન્ટરેસ્ટેડ છે, એવા ઉમેદવારો આ વિડીયોને અંત સુધી જરૂરથી જોવે, જેથી કરી જાણવા મળતી માહિતી તેમને એક જ પ્લેટફોર્મ પર મળી જાય. જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી ઘણી બધી ભરતીઓની એક્ઝામો લેવાઈ હતી અને ઘણા લાંબા સમયથી ઘણી બધી ભરતીઓના ફાઇનલ રિઝલ્ટ આવવાના વાર હતી. તો સ્ક્રીન પર અવેલેબલ છે તે પ્રમાણે ભરતીઓની અપડેટ ફાઇનલી આવી ગઈ છે. સૌથી પહેલાં તો દોસ્તો, પોસ્ટ છે ઇન્સ્પેક્ટર ક્લાસ 3, એટલે કે વર્ગ 3ની જે મેરિટ લિસ્ટ હતી એ ફાઇનલી આવી ગયું છે. એલિજિબલ ફોર અપોઇન્ટમેન્ટ કેન્ડિડેટ્સ છે, ટોટલ ત્રણ ઉમેદવારો છે અને વેઇટિંગ લિસ્ટ છે એના અંદર ટોટલ ચાર ઉમેદવારો છે. તો આ ત્રણે ત્રણ ઉમેદવારો જે ફાઇનલી સિલેક્ટ થયા છે અને જે વેઇટિંગ લિસ્ટમાં છે એવા ઉમેદવારોને કોંગ્રેચ્યુલેશન. તો આ છે ભરતી દોસ્તો ઇન્સ્પેક્ટર વર્ગ 3ની. એના પછી આગળ વધીશું. જે ભરતી છે સિનિયર ક્લર્ક વર્ગ 3ની, એમાં મેરિટ લિસ્ટ છે, એના અંદર ટોટલ અહીંયા નવ ઉમેદવારો સિલેક્ટ થયા છે અને વેઇટિંગ લિસ્ટના અંદર ટોટલ આઠ ઉમેદવારો છે, તેમને પણ કોંગ્રેચ્યુલેશન દોસ્તો. એના પછી જે જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનની ટ્રેઝરની જે ભરતી હતી વર્ગ 3ની, એનું મેરિટ લિસ્ટ છે, એમાં અપોઇન્ટમેન્ટ માટે એલિજિબલ ઉમેદવારો છે ટોટલ ચાર ઉમેદવારો. વેઇટિંગ લિસ્ટમાં પણ ટોટલ ચાર ઉમેદવારોને મૂકવામાં આવ્યું છે, એમને પણ કોંગ્રેચ્યુલેશન. આગળ વધીશું. સેનિટેશન સુપ્રિન્ટેન્ડન્ટ વર્ગ 3ની ભરતી છે, મેરિટ લિસ્ટ આવી ગયું છે, વેઇટિંગ લિસ્ટ પણ આવી ગયું છે, ટોટલ પાંચ ઉમેદવારો છે. ઓફિસ સુપરિન્ટેન્ડન્ટની વર્ગ 3ની ભરતી છે, એમાં ટોટલ ત્રણ ઉમેદવારો ફાઇનલ સિલેક્ટ થયા છે, એમને અપોઇન્ટમેન્ટ એલિજિબલ ગણવામાં આવ્યા છે. વેઇટિંગ લિસ્ટમાં પણ ટોટલ બે ઉમેદવારો છે. આ પછી જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનની દોસ્તો જે ભરતી છે તેમાં જે અપોઇન્ટમેન્ટ આવી છે, જે કેમિસ્ટ વર્ગ 3ની ભરતી હતી, એમાં બે ઉમેદવારો સિલેક્ટ થયા છે, વેઇટિંગમાં પણ બે ઉમેદવારોને મૂકવામાં આવ્યા છે. આગળ વધીશું. આસિસ્ટન્ટ લીગલ ઓફિસર અને લેબર ઓફિસર વર્ગ 3, એમાં ટોટલ બે ઉમેદવારો સિલેક્ટ થયા છે અને વેઇટિંગ લિસ્ટમાં બે ઉમેદવારોને મૂકવામાં આવ્યા છે. એના પછીની સેફ્ટી ઓફિસર વર્ગ 3ની ભરતીમાં ટોટલ બે ઉમેદવારો સિલેક્ટ થયા છે, વેઇટિંગ લિસ્ટમાં બે ઉમેદવારોને રાખવામાં આવ્યા છે. ઓવરસીર સિવિલ ક્લાસ 3 વર્ગ 3ની ભરતી હતી, એમાં એલિજિબલ ઉમેદવારો આઠ છે અને વેઇટિંગ લિસ્ટમાં પણ ટોટલ 10 ઉમેદવારોને મૂકવામાં આવ્યા છે. આસિસ્ટન્ટ એટલે કે સહાયક એન્જિનિયર સિવિલ વર્ગ 3ની ભરતી માટે છ ઉમેદવારોને સિલેક્ટ કરવામાં આવ્યા છે ફાઇનલી અને વેઇટિંગ લિસ્ટ માટે સાત ઉમેદવારોને મૂકવામાં આવ્યા છે. ડેપ્યુટી એકાઉન્ટન્ટ વર્ગ 3ની જે ભરતી છે એની અંદર પણ ટોટલ બે ઉમેદવારો ફાઇનલ સિલેક્ટ થયા છે, વેઇટિંગ લિસ્ટમાં બે ઉમેદવારો પણ રહેશે. આગળ વધીએ. ડેપ્યુટી એક્ઝિક્યુટિવ એન્જિનિયર સિવિલ વર્ગ 3ની પણ ભરતી હતી, એના અંદર ટોટલ ત્રણ ઉમેદવારો સિલેક્ટ થયા છે અને વેઇટિંગ લિસ્ટમાં બે ઉમેદવારોને રાખવામાં આવ્યા છે. ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટર વર્ગ 3ની ભરતીમાં ટોટલ ત્રણ ઉમેદવારો સિલેક્ટ થયા છે, વેઇટિંગ લિસ્ટમાં બે ઉમેદવારોને રાખવામાં આવ્યા છે. આગળ વધીશું દોસ્તો. લાઇવસ્ટોક ઇન્સ્પેક્ટર વર્ગ 3 માટે જે મેરિટ લિસ્ટ છે એમાં ટોટલ ત્રણ ઉમેદવારો ફાઇનલ સિલેક્ટ થયા છે.
જુનિયર ક્લર્ક વર્ગ 3ની ભરતીમાં મેરિટના અંદર ટોટલ ઉમેદવારો ટોટલ 22 સિલેક્ટ થયા છે. વેઇટિંગ લિસ્ટમાં પણ ટોટલ 14 જેટલા ઉમેદવારોને રાખવામાં આવ્યા છે. એના પછીની સેનેટરી ઇન્સ્પેક્ટર કમ વોર્ડ ઓફિસરની ભરતી છે. એની અંદર 16 ઉમેદવારો સિલેક્ટ થયા છે અને વેઇટિંગ લિસ્ટના અંદર ટોટલ 13 ઉમેદવારોને રાખવામાં આવ્યા છે. તો દોસ્તો, આ વિવિધ ભરતીઓની અપડેટ હતી, જે મેરિટ લિસ્ટ છે અને વેઇટિંગ લિસ્ટ છે એની સંપૂર્ણ જાણકારી તમારા સુધી પહોંચાડી છે. આ ઉપરાંત પીડીએફ તમને આપણા પ્લેટફોર્મ પર મળી જશે, ત્યાંથી ડાઉનલોડ કરી શકશો. લગભગ 10 મિનિટ પછી આપણા પ્લેટફોર્મ પર મૂકવામાં આવશે, ત્યાંથી ડાઉનલોડ કરી લેજો. આજની વિડીયોમાં આટલું, ફરી મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.